કેમ છો વિદ્યાર્થી મિત્રો? e-Abhyasu the learning app પર આપ સબ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, આજનો વિડીયો જે વિદ્યાર્થી મિત્રો આપણી સાથે ઈ અભ્યાસુમાં જોડાયેલા છે અને જે વિદ્યાર્થીઓ યુટ્યુબમાં આપણી સાથે જોડાયેલા છે, સ્ટુડન્ટ, આ બધા જ વિદ્યાર્થીઓ માટે આજનો વિડીયો ઘણો જ મહત્વનો છે. અને સ્ટુડન્ટ, મારી એક રિક્વેસ્ટ છે કે અત્યાર સુધીના વિડીયો તમે અમારા પૂરા જોયા હોય કે ના જોયા હોય, આશા રાખું છું સ્ટુડન્ટ કે આજનો વિડીયો તમે મારો પૂરેપૂરો જુઓ, કારણ કે સ્ટુડન્ટ આજનો વિડીયો તમારે જોવો ખરેખર જરૂરી છે. કારણ કે આજે તમે જુઓ શિક્ષણ ક્ષેત્રે ઘણા બધા પ્રોબ્લેમ્સ થઈ રહેલા છે, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેના રિઝલ્ટ સારા નથી આવતા, કેટી આવે છે, બરાબર, ઘણા બધા રૂપિયાની ફીઓ જમા કરાવે છે, બરાબર. જ્યારે તમે બીકોમ એમકોમ કરો તો આટલા પાંચ વર્ષમાં તમે લાખો રૂપિયા ટ્યુશન ફી પાછળ ખર્ચ કરી નાખતા હોય, બરાબર છે. આવા સંજોગોમાં એક એવી ચેનલ કે જેનું નામ e-Abhyasu, એ તમને એકદમ ઓછા પૈસામાં એવું રિઝલ્ટ આપે, એવું રિઝલ્ટ આપે કે યુનિવર્સિટીમાં ટોપ કરે. અને સ્ટુડન્ટ, દર વખતે અમે અમારી જાતને સાબિત કરીએ છીએ, બરાબર. અત્યારે તમે જુઓ એમકોમ ની આપણે વાત કરીએ તો એમકોમ સેમિસ્ટર ફોરમાં આપણા ત્રણ વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં ટોપ કર્યું. લોકોને વિશ્વાસ ના થયો કે ભાઈ ઓનલાઈનમાં અભ્યાસ કરીને ટોપ કરી શકાય. ત્યાર પછી પાછું રિઝલ્ટ આવ્યું, બરાબર, એમકોમ સેમિસ્ટર ટુ માં, એના એમાં પણ આપણા વિદ્યાર્થીઓએ ટોપ કરેલું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે જેમાં ફર્સ્ટ ક્લાસ આવ્યા છે, ડિસ્ટિંક્શન આવ્યા છે, સેકન્ડ ક્લાસ આવ્યા છે, મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ પાસ થયા છે. અને હું એવું પણ નથી કહેતો કે બધા જ પાસ થઈ જતા હશે, અમુક વિદ્યાર્થીઓ એવા પણ હશે કે કદાચ એમની કેટી આવતી હશે. ટીવાય બીકોમ, ટીવાય બીકોમ ના રિઝલ્ટમાં પણ આપણા વિદ્યાર્થીઓએ ટોપ કરેલું છે, કેટલા બધા સારા માર્ક્સ. પરંતુ કહેવાનો મતલબ સ્ટુડન્ટ, ખબર નહીં શું પ્રોબ્લેમ છે, લોકોને એવું લાગે છે કે e-Abhyasu જે છે એ ખોટા ખોટા પોસ્ટર છાપી દે છે, બરાબર છે. પરંતુ સ્ટુડન્ટ, હું તમને કહું છું, મારે ફક્ત ને તમારો સપોર્ટ જોઈએ ને કે બીજા બધાનો, બરાબર. મારે બીજા બધા સાથે કોઈ લેવા દેવા નથી, મારે ફક્ત ને ફક્ત તમારી સાથે લેવા દેવા છે. તમને એવું લાગતું હોય તો સ્ટુડન્ટ, અહીંયા અમે જે વિડીયોઝ બનાવીએ છીએ, જેમ કે એમકોમ નો મેં વિડીયો બનાવ્યો, ભાઈ એમકોમ માં અમારા આ વિદ્યાર્થીઓ ટોપ કરેલું છે, એસવાય બીકોમ માં અમારા આ વિદ્યાર્થીઓ ટોપ કરેલું છે, એમકોમ માં આ વિદ્યાર્થીઓ ટોપ કરેલું છે, તો એ બધા તમારી જ કોલેજના હશે. કોઈક ને કોઈક કોલેજના નામ અમે લઈએ છીએ તો એ કોલેજમાં જઈને, એ ક્લાસમાં જઈને છોકરા સાથે વાત કરો કે આ વસ્તુ સાચું છે કે ખોટું છે, અને e-Abhyasu સાથે જોડાઈને રિઝલ્ટ લાવે આવે છે કે નથી આવતું. અત્યારે હું જ્યાં ઓફલાઈન ટ્યુશન કરાવું છું ત્યાં પણ હું દસમા ધોરણની વાત કરું તો દસ વિદ્યાર્થીઓના સો માંથી સો માર્ક્સ છે, બરાબર છે. અને એ વન ગ્રેડમાં દસ વિદ્યાર્થીઓ છે. અમારી પાસે સ્ટુડન્ટ પણ લિમિટેડ હતા, એવું નહીં કે બસો ત્રણસો સ્ટુડન્ટ હતા, બરાબર છે. એમાંથી અમે સો દસ જણના એ વન ગ્રેડ લાવેલા છે અને સો દસ વિદ્યાર્થીઓના સો માંથી સો ગુણ પણ મળેલા છે. તો સ્ટુડન્ટ, કહેવાનો મતલબ કે આટલું સારું રિઝલ્ટ આપણે આપીએ છીએ છતાં પણ નેગેટિવિટી એ થાય છે કે ભાઈ ઓનલાઈન કરવાથી ના થાય, ઈ અભ્યાસોમાં જોડાશો તો તમારી કેટી આવી જશે, એવું નથી. ઈ અભ્યાસોમાં જોડાવાથી તમારું સારામાં સારું રિઝલ્ટ આવી શકે છે. હું તમને વાત કરું ને સ્ટુડન્ટ ખાલી કે આપણી પાસે કેટલા કોલેજના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એની વાત હું તમને કરું તો વાલિયા કોલેજ છે, વાલિયા કોલેજના સ્ટુડન્ટ આપણી પાસે અભ્યાસ કરે છે, પીઆરબી બારડોલીના આપણી પાસે અભ્યાસ કરી રહેલા છે. ગરડા નવસારી એમકે કોલેજ ભરૂચના વિદ્યાર્થીઓ છે. શાહ એનએચ વલસાડ કોલેજના વિદ્યાર્થીઓ છે. સર કેપી કોલેજ સુરતના વિદ્યાર્થીઓ છે. એબીપી વાકલના વિદ્યાર્થીઓ આપણી પાસે છે. નવયુગ સુરત કોલેજના વિદ્યાર્થીઓ આપણી પાસે અભ્યાસ કરે છે. બરફીવાલા સુરતના પણ આપણી પાસે છે. વાડિયા વુમન્સના પણ છે. અખંડ આનંદ સુરતના વિદ્યાર્થીઓ પણ છે. Government college arts and commerce college Limbayat સુરતના વિદ્યાર્થીઓ પણ આપણી પાસે છે. Kosamba science and commerce college Tarsali એના વિદ્યાર્થીઓ પણ આપણી પાસે છે. જેડી ગબાની કોલેજ સુરત એના પણ વિદ્યાર્થી આપણી પાસે છે. ડીઆરબી કોલેજ ડીઆરબી કોલેજ સુરતના વિદ્યાર્થીઓ પણ આપણી પાસે છે. આર કે દેસાઈ વાપીના વિદ્યાર્થીઓ પણ આપણી પાસે છે. મહિલા કોલેજના વિદ્યાર્થીઓ પણ આપણી પાસે છે, જે રાજપીપળાની વાત છે. માંડવી કોલેજના વિદ્યાર્થીઓ પણ આપણી પાસે અભ્યાસ કરે છે. જેએમ શાહ જંબુસર સ્ટુડન્ટ, આ બાજુથી જંબુસર થી લઈને આ બાજુ દમણ સુધીના વિદ્યાર્થીઓ આપણી પાસે જયારે અભ્યાસ કરતા હોય અને છતાં પણ જયારે કોઈને વિશ્વાસ ના આવતો હોય કે ભાઈ e-Abhyasu સારું રિઝલ્ટ આવે છે, એમકોમ સેમ ફોર માં યુનિવર્સિટીમાં આપણા વિદ્યાર્થીઓ ટોપ કરતા હોય, એસવાય ફોર માં જયારે આપણા વિદ્યાર્થીઓ ટોપ કરતા હોય, ટીવાય બીકોમ માં વિદ્યાર્થીઓ ટોપ કરતા હોય, તો સ્ટુડન્ટ આપણે એક વાર તો એવું વિચારવું જ જોઈએ કે ભાઈ e-Abhyasuમાં એવું તો શું છે કે ખાલી e-Abhyasuમાં વિદ્યાર્થીઓ ટોપ કરે છે, બરાબર? આટલી બધી કોલેજ, હજુ તો હું નામ બોલીશ, બરાબર છે. પછી વીએલ શાહ કોલેજના વિદ્યાર્થીઓ પણ આપણી પાસે છે. વિવેકાનંદ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ પણ આપણી પાસે છે, બરાબર છે. કહેવાનો મતલબ સ્ટુડન્ટ તમે જો કેટલી બધી કોલેજ, એકવીસ કોલેજના નામો બોલેલો છે. આ એકવીસ કોલેજના વિદ્યાર્થીઓ જ્યારે આપણી પાસે અભ્યાસ કરતા હોય, સ્ટુડન્ટને ના ખાલી અભ્યાસ કરતા હોય પરંતુ એમની એક્ઝામમાં એ લોકો ટોપ પણ કરતા હોય, બરાબર છે, હાઈએસ્ટ માર્ક્સ પણ લાવતા હોય, પચાસ માંથી પચાસ માર્ક્સ લાવતા હોય, પચાસ માંથી ઓગણપચાસ માર્ક્સ લાવતા હોય, તો સ્ટુડન્ટ એનો મતલબ શું થાય કે e-Abhyasuના સ્ટુડન્ટો ટીચરો મહેનત કરાવે છે સ્ટુડન્ટ, અને ખાલી આ બોલવા માટે નથી બોલતા સ્ટુડન્ટ, મહેનત કરાવે છે. પરીક્ષા વખતે અમે પેપર સેટ આપીએ છીએ, બરાબર, મોડર્ન પેપર આપીએ છીએ અને મોડર્ન પેપરમાંથી ઘણું બધું પૂછાય છે. આઈએમપી પણ અમે આપીએ છીએ અને અમુક લોકો વિદ્યાર્થીઓ શું કરે છે, આઈએમપી લેવા માટે પણ પૈસાનો ખર્ચો કરતા હોય છે, બરાબર છે. બસો, ત્રણસો, ચારસો, પાંચસો રૂપિયામાં આઈએમપી લઈને આઈએમપી લઈને પરીક્ષા આપેલા સ્ટુડન્ટ એવું શું કામ કરો છો યાર, અમે પાંચસો રૂપિયામાં એક સબ્જેક્ટ આખો આપી દઈએ છીએ, એમાં આઈએમપી થી લઈને બધું વસ્તુ ફ્રીમાં મળે છે. તો સ્ટુડન્ટ કહેવાનો મતલબ કે આ વિડીયો બનાવવા પાછળનો આશય એ જ છે કે તમે જે કોલેજમાં ભણી રહેલા છો એ કોલેજમાં આપણે ક્રાંતિ ફેલાવવાની છે કે ખોટી જગ્યા પર આપણે ના ફસાઈ જઈએ. આજે તમે દસ પંદર હજાર રૂપિયાની ફીસ જમા કરાવો અને છતાં પણ તમે જો કેટી લાવતા હોય તો તમારે આ પંદર હજાર રૂપિયાનું મહત્વ તમારે સમજવું પડે. તમારા મમ્મી પપ્પાને જુઓ કે પંદર હજાર કેવી રીતે આવે છે, બરાબર છે. તો પાંચસો રૂપિયામાં એક સબ્જેક્ટ અમે આપીએ છીએ, પંદરસો રૂપિયામાં તો પાંચ પાંચ સબ્જેક્ટ ક્યારેક ક્યારેક મળી જાય છે. એસવાય બીકોમ ની વાત કરીએ તો પંદરસો રૂપિયામાં ત્રણ સબ્જેક્ટ પ્રેક્ટિકલના તો ખરા ને બે થિયરી સબ્જેક્ટ તમને ફ્રીમાં મળે છે. એમકોમ ની વાત કરીએ તો એમકોમ ના ત્રણ સબ્જેક્ટ, બરાબર છે, એની પંદરસો રૂપિયા ફી, બાકીના ત્રણ સબ્જેક્ટ ફ્રીમાં, એટલે છ સબ્જેક્ટની પંદરસો રૂપિયા ફી પડે. તો વિચાર કરો સ્ટુડન્ટ, એક પીઝા ખાવા તમે જાઓ ને, અત્યારે પેલી એક મૂવી આવેલું છે, બરાબર, એ મૂવી જોવા તમે જશો ને તો પણ તમે પાંચસો રૂપિયાનો ખર્ચો કરીને આવશો. એ પાંચસો રૂપિયામાં તમારે અહીં ફર્સ્ટ ક્લાસ કે ડિસ્ટ્રિક્શન આવશે જો તમે e-Abhyasu સાથે જોડાશો.
એટલે જેટલી પણ નેગેટિવિટી ફેલાતી હોય કે ભાઈ ઓનલાઈન થી અભ્યાસ ના કરાય, તો આપણા વિદ્યાર્થીઓએ સાબિત કરી દીધું છે કે ભાઈ જરૂરી નથી કે ઓફલાઈન જઈને પંદર વીસ હજાર રૂપિયાની ફી ભરો, તમે પંદરસો રૂપિયામાં પણ ફર્સ્ટ ક્લાસ પણ લાવી શકો છો અને યુનિવર્સિટીમાં તમે ટોપ પણ કરી શકો છો. ખાલી પોતાની ઉપર તમારે વિશ્વાસ રાખવો પડશે, e-Abhyasu ઉપર વિશ્વાસ રાખવો પડશે, e-Abhyasuના ટીચર્સ પર વિશ્વાસ રાખવો પડશે, એના જે મોડર્ન પેપર આવે એની ઉપર વિશ્વાસ રાખવો પડશે, એની રિવિઝન બેચ પર વિશ્વાસ રાખવો પડશે અને પછી તમારે જોરદાર તૈયારી કરવી પડશે. તમારું રિઝલ્ટ આવશે, આવશે અને આવશે, એ મારી ગેરંટી છે સ્ટુડન્ટ, બરાબર? આજે અત્યારે જે સેમિસ્ટર ફોર નું રિઝલ્ટ આવ્યું એની આપણે વાત કરીએ સ્ટુડન્ટ, એમાં જુઓ અહીંયા UNIVERSITY TOPPERS IN COST ACCOUNT ની આપણે વાત કરીએ, પ્રાચી પંચાલ નામની વિદ્યાર્થીની છે, એમની કોલેજનું નામ છે નવચેતન વાલિયા. એમના કોસ્ટમાં પચાસ માંથી પચાસ છે સ્ટુડન્ટ, પચાસ માંથી પચાસ માર્ક્સ છે. કોણ કહે કે ઓનલાઈનમાં અભ્યાસ ના કરી શકાય? ઓનલાઈનમાં અભ્યાસ કરીને પણ તમે હાઈએસ્ટ માર્ક્સ લાવી શકો છો સ્ટુડન્ટ. કોર્પોરેટમાં પણ પચાસ માંથી બેતાલીસ માર્ક્સ છે એમના, બરાબર છે. ટેક્સેશનમાં એકતાલીસ માર્ક્સ છે, ટેક્સેશન નું પેપર એકદમ અઘરું હતું, બરાબર, બધાના માર્ક્સ નથી આવ્યા છતાં પણ હમણાં માર્ક્સ આવ્યા છે. ઇકોનોમિક્સમાં પચાસ માંથી ઓગણપચાસ છે, એસજીપી એમના જુઓ દસ માંથી નવ છે સ્ટુડન્ટ. અને હવે એક વિદ્યાર્થી નહીં, સિત્તેર સિત્તેર વિદ્યાર્થીઓ આપણી પાસે છે સ્ટુડન્ટ. અહીંયા જો હેમિન પટેલ કોલેજ, પીઆરબી કોલેજ છે, બારડોલીના છે, સ્ટેટમાં પચાસ માંથી પચાસ છે. કોઈ એવું કહેતું હોય કે ભાઈ ના આવે તો આ જોઈ લો રિઝલ્ટ, આ ફેક નથી, બરાબર છે. તમે કોલેજમાં જઈને વિદ્યાર્થીને પૂછી શકો છો અને હું તો કહું જ છું કે તમારે દરેક કોલેજમાં જઈને પૂછવું જોઈએ આ વિદ્યાર્થીઓને, ભાઈ તમે કેવી રીતે લાવ્યા ને કઈ જગ્યા પર તમે અભ્યાસ કરતા હતા, બરાબર છે. સ્ટેટમાં પચાસ માંથી પચાસ છે, કોસ્ટમાં તેતાલીસ છે, એસજીપી એમના જો સાત પોઈન્ટ જીરો પાંચ છે. આગળ વધીએ સ્ટુડન્ટ, અહીંયા જો ખુશ્બુ મોદી કોલેજ છે નવચેતન વાલિયા, એમના કોસ્ટમાં સુડતાલીસ માર્ક્સ છે, બરાબર છે. એસજીપી એમના કેટલા છે? દસ માંથી નવ, બરાબર છે. આગળ આપણે વધીએ, ત્યાર પછી જુઓ અહીં મિહિર પટેલ કોલેજ કે છે પીઆરબી બારડોલી, કોસ્ટમાં અડતાલીસ માર્ક્સ છે, સ્ટેટમાં ચુમ્માલીસ છે, એસજીપી એમના આઠ પોઈન્ટ તોતેર છે. અહીંયા ઈશા સોનીની આપણે વાત કરીએ તો એમના પણ જો કોલેજ કઈ છે ગરડા નવસારીની છે, બરાબર છે. કોસ્ટમાં ચુમ્માલીસ માર્ક્સ છે, ટેક્સેશનમાં એકતાલીસ છે, કોર્પોરેટમાં પાંત્રીસ છે, એસજીપીએ કેટલા છે આઠ પોઈન્ટ ઓગણસાઠ છે. પછી શિલ્પા પુરોહિત એમકે કોલેજની વિદ્યાર્થીની છે, કોસ્ટમાં એમના પચાસ માંથી સુડતાલીસ માર્ક છે, એસજીપીએ એમના આઠ પોઈન્ટ એકતાલીસ છે. આ બાજુ આપણે વાત કરીએ તો ચેતાલી પટેલની વાત કરીએ, બરાબર, કોલેજનું નામ છે પીઆરબી બારડોલી, એમના સ્ટેટમાં સુડતાલીસ માર્ક્સ છે, કોસ્ટમાં છેતાલીસ માર્ક્સ છે, કોર્પોરેટમાં ચાલીસ છે, એસજીપીએ આઠ પોઈન્ટ સત્યાવીસ છે. કેટલા સારા માર્ક્સ છે તમે જોઈ લો, બરાબર છે. હજુ સારા માર્ક્સ આ લોકોના આવી શકે, પરંતુ આપણે જેટલું કહીએ છીએ પ્રોપર બધી એમણે તૈયારી કરેલી હોય ત્યારે, બરાબર છે. તનવીર અહેમદની આપણે વાત કરીએ તો એ ભરૂચના છે, એમકે કોલેજના છે, કોસ્ટમાં ઓગણપચાસ માર્ક્સ લાવેલા છે. જો એક જ માર્ક્સ ખાલી કપાયો છે, કોર્પોરેટમાં ચાલીસ છે, એસજીપીએ આઠ પોઈન્ટ જીરો પાંચ છે. એ રીતે દીપ્તિ ટેલર એમના કોસ્ટમાં એકતાલીસ છે પચાસ માંથી, એસજીપી એમના આઠ પોઈન્ટ જીરો પાંચ છે. કાર્તિક માલી જે છે એમના સ્ટેટમાં ઓગણપચાસ છે, કોસ્ટમાં છેતાલીસ છે, એસજીપીએ આઠ છે. પછી દીપકભાઈ જે છે કોસ્ટમાં એકતાલીસ માર્ક છે, એસજીપી એમના આઠ છે.
બરાબર છે. અમીષાબેન, બરાબર, શાહ એનએચ વલસાડ કોલેજ ને છે, કોસ્ટ એમના અડતાલીસ છે, સ્ટેટ અડતાલીસ છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ એકાણું છે. ત્યાર પછી જો હેતાંશીની આપણે વાત કરીએ તો એમની કોલેજનું નામ છે એનએચ શાહ વલસાડ, બરાબર, કોસ્ટ અડતાલીસ, સ્ટેટ અડતાલીસ, એસજીપીએ સાત પોઈન્ટ એકાણું, બરાબર. ફોરમ, બરાબર, એમના સ્ટેટમાં કેટલા છે? પિસ્તાલીસ છે, કોસ્ટમાં ચુમ્માલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ છ્યાસી છે, કેપી કોલેજમાં અભ્યાસ કરે છે, બરાબર છે. ધવલ એબીવી વાકલના છે, બરાબર, વાકલ કોલેજ, કોસ્ટમાં છેતાલીસ છે, સ્ટેટમાં તેતાલીસ છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ છ્યાસી છે, બરાબર. તો સ્ટુડન્ટ, આ બધું રિઝલ્ટ જુઓ તમે, કેટલા બધા હજુ તો છે, બરાબર છે. આટલું બધું સારું જો રિઝલ્ટ આવતું હોય સ્ટુડન્ટ, તો આપણે e-Abhyasu સાથે જોડાવવું જોઈએ અને એ લોકો જે રીતે તૈયારી કરે છે એ રીતે આપણે તૈયારી પણ કરવી જોઈએ. ત્યાર પછી બિનિતા છે, કોલેજ કઈ છે? નવી કોલેજ છે સુરતના, સ્ટેટ અડતાલીસ માર્ક્સ છે, એસજીપીએ સાત પોઈન્ટ બ્યાસી છે. આ બધા વિદ્યાર્થીઓને તમારે શોધવાના છે સ્ટુડન્ટ. અને હું તો કહું છું, આ જેમાં જે લોકોના અહીંયા આવેલા છે નંબર, બરાબર છે, તમારે તમારી સ્ટોરીમાં ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકો છો, વોટ્સએપ પર મૂકી શકો છો અને પછી ઇન્સ્ટાગ્રામમાં મૂકો તો તમે e-Abhyasuને પણ ટેગ કરી શકો છો, બરાબર. જૈનિસા, બરાબર છે, પીઆરબી બારડોલી કોલેજ છે, કોસ્ટ અડતાલીસ છે, સ્ટેટ અડતાલીસ છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ બ્યાસી છે, બરાબર. તક્ષશિલ છે, એમની કોલેજનું નામ બરફીવાલા સુરત, જો બરફીવાલા સુરતમાંથી પણ છે, બરાબર, કોસ્ટ છેતાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ બ્યાસી છે. અશ્વિન પાડવી, બરાબર, એમના કઈ શાહ એનએચ વલસાડ, બરાબર, કોસ્ટમાં બેતાલીસ માર્ક છે, સ્ટેટમાં પિસ્તાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ સિત્તોતેર છે, બરાબર. ટીસા મોદી કોલેજ કઈ છે? સર કેપી કોલેજ સુરત, બરાબર છે, કોસ્ટમાં બેતાલીસ માર્ક છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ તોતેર છે. પછી ભંડારી યશ છે, college sir KP college, KP કોલેજના તો મોસ્ટ ઓફ વિદ્યાર્થી આપણી પાસે છે અત્યારે. ટીવાય બીકોમ માં પણ જે વિદ્યાર્થીઓ ટોપ કરેલું છે એ વિદ્યાર્થી પણ આપણો જ છે. એનું નામ શું છે સર? વાસુ પારેખ નામનો વિદ્યાર્થી છે, બરાબર છે. તો આમના પણ સ્ટેટમાં જો બેતાલીસ માર્ક્સ છે, કોસ્ટમાં ચુમ્માલીસ માર્ક્સ છે, એસજીપીએ પણ એમના બહુ સરસ છે. જેમિસ ચુડાસમા, બરાબર છે, કોલેજ છે વીએલ શાહ કોલેજ અમરોલી સુરત, એસજીપીએ એમના સાત પોઈન્ટ જીરો નવ છે, બરાબર છે. આગળ આપણે જોઈએ જાનુ કોલેજ છે બરફીવાલા સુરત, એમના સ્ટેટમાં ચાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ અડસઠ છે. આ બાજુ નમ્રતા કોલેજનું નામ છે વાડિયા વાડિયા વુમન્સ કોલેજ સુરત, સ્ટેટ અડતાલીસ છે, કોસ્ટમાં ચુમ્માલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ અડસઠ છે. પછી કરિશ્મા, બરાબર, એમકે કોલેજના વિદ્યાર્થી છે, કોસ્ટમાં સુડતાલીસ માર્ક છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ અડસઠ છે. પછી વિનીતા કોલેજ એમકે કોલેજ ભરૂચ, કોસ્ટમાં ઓગણપચાસ, પચાસ માંથી ઓગણપચાસ છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ અડસઠ છે, બરાબર છે. આગળ જોઈએ આપણે એમ મોહમ્મદ રમજાન, એમએચ એમએચ રમજાન, બરાબર છે, સર કેપી કોલેજના વિદ્યાર્થી છે, એમના સ્ટેટમાં અડતાલીસ માર્ક્સ છે, કોસ્ટમાં પિસ્તાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ ચોસઠ છે, બરાબર. વંશિકા સર કેપી કોલેજ સુરતના છે, સ્ટેટમાં ચુમ્માલીસ છે, કોસ્ટમાં તેતાલીસ છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ પંચાવન છે, બરાબર છે. વર્ષા કોલેજ છે સર કેપી કોલેજ સુરત, સ્ટેટમાં બેતાલીસ માર્ક છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ પંચાવન છે. પછી ફરહીના બાનો સર કેપી કોલેજના છે, સ્ટેટ છેતાલીસ, કોસ્ટ પિસ્તાલીસ અને એસજીપીએ એમના સાત પોઈન્ટ પંચાવન છે.
બરાબર છે. પછી જો અલીઝા નામની વિદ્યાર્થીની છે, એમકે કોલેજની છે, કોસ્ટમાં સુડતાલીસ છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ પંચાવન છે. શુભમ નામનો જે વિદ્યાર્થી છે, અખાનંદ સુરતનો છે, કોસ્ટમાં સુડતાલીસ છે, સ્ટેટમાં પિસ્તાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ પંચાવન છે. પછી દીપાલી નામની વિદ્યાર્થી છે, કેપી કોલેજની વિદ્યાર્થીની છે, સ્ટેટમાં તેતાલીસ છે, કોસ્ટમાં બેતાલીસ છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ પંચાવન છે. વિધિ નામની વિદ્યાર્થીની છે, એમનો ફોટો નથી મળ્યો, સર કેપી કોલેજ સુરતના છે, સ્ટેટમાં અડતાલીસ છે, કોસ્ટમાં ચાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ પંચાવન છે. તો તમે જુઓ સ્ટુડન્ટ, મેં બી થાકી ગયો નામ બોલતા બોલતા, કેટલા બધા વિદ્યાર્થીઓ આપણા છે કે જે સારા સારા માર્ક્સ લાવે છે, બરાબર છે. તો તમે પણ સાની રાહ જુઓ છો, e-Abhyasu સાથે જોડાઓ. અને અત્યારે જે એફઆઈ બીકોમમાં જે નવા નવા વિદ્યાર્થીઓ આવે છે એમને પણ તમે કહો કે એલા ભાઈ ખોટા પૈસા બગાડવા કરતા e-Abhyasuમાં જોડા, આઈએમપી પાછળ ના ભાગો, બરાબર. આઈએમપી e-Abhyasuમાં ફ્રીમાં જ મળે છે, તો એમની સાથે જોડાઈ જાઓ, ભણવાની સાથે સાથે બધું તમને મળતું રહેશે, બરાબર છે. ચાલો પછી જાનકી કોલેજ, ગવર્મેન્ટ કોલેજ, બરાબર છે, લિંબાયત સુરત, સ્ટેટમાં ચુમ્માલીસ છે, કોસ્ટમાં એકતાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ પાંચ છે. પછી ડિયાબેન એમના એમકે કોલેજ ભરૂચના છે, કોસ્ટમાં ચાલીસ માર્ક્સ છે, એસજીપીએ સાત પોઈન્ટ પાંચ છે. પછી નિરાલી કોલેજ એમકે કોલેજ છે, કોસ્ટમાં અડતાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ એકતાલીસ છે. વિવેક જે છે એ અખાનંદ સુરતના છે, તેતાલીસ અને સાત પોઈન્ટ એકતાલીસ એસજીપીએ છે એમના. ચાલો જાનવી વાડિયા વુમન્સ ના છે, એમના કોસ્ટમાં તેતાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ છત્રીસ છે. પછી દૃષ્ટિ છે, એમની વાડિયા વુમન્સ કોલેજના છે, કોસ્ટમાં છેતાલીસ છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ છત્રીસ છે, બરાબર છે. પછી રાજ નામનો વિદ્યાર્થીને છે, બરફીવાલા સુરતના છે, કોસ્ટમાં એમના છેતાલીસ માર્ક્સ છે, સ્ટેટમાં એકતાલીસ માર્ક્સ છે, એસજીપીએ જે છે સાત પોઈન્ટ છત્રીસ છે. આ બાજુ હેમાંગીનીની આપણે વાત કરીએ છીએ, એમકે કોલેજની વિદ્યાર્થીની છે, કોસ્ટ બેતાલીસમાં છે, એસજીપીએ સાત પોઈન્ટ સત્યાવીસ છે. ત્યાર પછી આપણે જોઈએ માનસી કોલેજ કોસંબા કોલેજમાં છે, બરાબર છે, તરસાડી, કોસ્ટમાં ચુમ્માલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ ત્રેવીસ છે, સ્ટેટમાં. પછી આ ધર્મિકા, ધર્મિકાના સ્ટેટમાં ધાર્મિકા ધાર્મિકા ધાર્મિકામાં સ્ટેટના ચુમ્માલીસ માર્ક્સ છે એમના, કોસ્ટમાં બેતાલીસ છે, એસજીપીએ સાત પોઈન્ટ ત્રેવીસ છે, વાડિયા વુમન્સના વિદ્યાર્થીની છે હેમાંગી, બરાબર છે, અખંડ આનંદના છે, એસજીપીએ એમના સાત પોઈન્ટ ત્રેવીસ છે. અહીંયા સુરતી હિરલ, સુરતી હિરલ જે છે એમની કોલેજ વિવેકા વિવેકાનંદ છે સુરત, એમના એસજીપીએ સાત પોઈન્ટ સત્યાવીસ છે. સ્ટુડન્ટ, અમુક વિદ્યાર્થીઓ એવા બી છે કે જે ગામડાઓમાં રહેતા હોય, બરાબર છે, અને ઘણી ખરાબ પરિસ્થિતિમાં અભ્યાસ કરતા હોય, અપડાઉનની સુવિધા ના હોય, બરાબર, ટ્યુશન જવા માટે ઘણો બધો ટાઈમ જતો હોય, બરાબર છે. તો એવા બધા સમયે પણ e-Abhyasu ખરું કામ લાગે. અત્યારે આપણે વાત કરીએ ચોમાસાની, ચોમાસાના ધોધમાર વરસાદ પડતો હોય, ટ્યુશન ના જઈ શકતા હોય, માની લો આપણે એવું કહેતા નથી કે આવું તમારી સાથે બને, પણ માની લો કે તમે બીમાર છો અને ઘણા બધા દિવસ તમે કોલેજ ટ્યુશન નથી જઈ શકતા, તો તમારું કેટલું બધું ભણવાનું બગડે, બરાબર છે. પણ જો તમારી પાસે e-Abhyasu એપ હોય તો તો તમને એનો ફાયદો થાય. વરસાદ પડે, વાવાઝોડું આવે કે ગમે તે આવે, બરાબર, તમે ઘરે બેઠા એનો અભ્યાસ કરી શકો છો. મેન વસ્તુ કે તમે તમારા માતા પિતાના પૈસા પણ તમે બચાવી શકો છો, બરાબર છે. અને સાથે સાથે આની કરતા પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે રિઝલ્ટ આપે છે.
બરાબર છે? કેમ કે સૌથી મહત્વનું શું છે? રિઝલ્ટ. અને તમે જે ફી આપો છો e-Abhyasu, એ તમારું એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ છે સ્ટુડન્ટ. આજે તમે પાર્ટીમાં પૈસા ઉડાડી દેશો, બરાબર, એ જ પૈસા થી તમે e-Abhyasu app purchase કરી શકો છો અને તમે પણ યુનિવર્સિટીમાં ટોપ કરી શકો છો, બરાબર છે? આગળ જોઈએ આપણે, રેશનાબેન છે, રેશનાબેન, બરાબર છે, ગડા નવસારીના છે, કોસ્ટ પિસ્તાલીસ અને એસજીપીએમ ના છ પોઈન્ટ પંચાણું છે. પછી શિવાની એમ કે ભરૂચના છે અને એસજીપીએ છ પોઈન્ટ પંચાણું છે. પછી સર કેપી કોલેજ ખુશ્બુ, આ ખુશી, આ સર કેપી કોલેજના છે, કોસ્ટમાં છેતાલીસ છે, સ્ટેટમાં છેતાલીસ છે, એસજીપીએમ ના છ પોઈન્ટ એકાણું છે. પછી ઉમર, આ સર કેપી કોલેજના છે, એમના સ્ટેટમાં એકતાલીસ માર્ક છે, એસજીપીએ છ પોઈન્ટ એકાણું છે. પછી જગદીશ એમ કે ભરૂચના છે, કોસ્ટમાં ચુમ્માલીસ માર્ક છે, એસજીપીએમ ના છ પોઈન્ટ એકાણું છે. પછી કિશન કોલેજ એનએચ, સ્ટેટમાં ચાલીસ છે, એસજીપીએમ ના છ પોઈન્ટ નવ છે, બરાબર છે. પછી કેવિલ કેવિલ નામના વિદ્યાર્થી છે, એમની કોલેજ એમ કે કોલેજ ભરૂચના છે, કોસ્ટમાં ચાલીસ માર્ક છે, એસજીપીએ છ પોઈન્ટ છ્યાસી છે. ફરીના કુમારી, બરાબર, એમની કોલેજ છે વાડિયા વુમન સુરત, સ્ટેટમાં છેતાલીસ છે, એસજીપીએ છ પોઈન્ટ બ્યાસી છે. પછી મનીષા, મનીષા જે છે એ એમકે કોલેજની વિદ્યાર્થીની છે, એસજીપીએ એમના છ પોઈન્ટ બ્યાસી છે. ચાલો, ત્યાર પછી છે ઓવેશ, બરાબર, સર કેપી કોલેજના વિદ્યાર્થી છે, કોસ્ટમાં ચુમ્માલીસ માર્ક છે, સ્ટેટમાં બેતાલીસ છે, એસજીપીએમ ના છ પોઈન્ટ સિત્તોતેર છે. પછી દીપ, બરાબર, પીઆરબી બારડોલીના છે, કોસ્ટમાં ચુમ્માલીસ માર્ક છે, સ્ટેટમાં અડતાલીસ છે, એસજીપીએમ ના છ પોઈન્ટ તોતેર છે. પછી બરફી, પછી સમીર, આ કોલેજનું નામ છે બરફીવાલા, સુરતના છે, એસજીપીએ છ પોઈન્ટ અડસઠ છે એમના, બરાબર છે. આયશા, બરાબર, એમ કે ભરૂચના વિદ્યાર્થીની છે, છ પોઈન્ટ ચોસઠ એમના એસજીપીએ છે. પછી દેવાંશી એમ કે કોલેજ ભરૂચના છે, કોસ્ટમાં પિસ્તાલીસ માર્ક છે, એસજીપીએ એમના છ પોઈન્ટ ઓગણસાઠ છે. પછી કરણ એમ કે કોલેજ ભરૂચના છે, એસજીપીએ એમના છ પોઈન્ટ પાંચ છે. પછી કૈલાસ, બરાબર છે, કોલેજ સર કેપી કોલેજ સુરતના છે, એસજીપીએ છ પોઈન્ટ પાંચ છે. તો સુમિત, કોલેજનું નામ છે એમ કે કોલેજ, કોસ્ટમાં એકતાલીસ છે, એસજીપીએ એમના છ પોઈન્ટ પિસ્તાલીસ છે. ધ્રુવ એમ કે કોલેજ ભરૂચના છે, કોસ્ટમાં તેતાલીસ છે, એસજીપીએ એમના છ પોઈન્ટ એકતાલીસ છે. પછી સહિદા, બરાબર છે, એમની કોલેજનું નામ છે જેડી ગબાની કોલેજ સુરત, એમના છે એસજીપીએ છ પોઈન્ટ એકતાલીસ છે. પછી રસિક, આ બીઆરબી સુરતના છે, કોસ્ટમાં ચુમ્માલીસ છે, એસજીપીએ એમના છ પોઈન્ટ છત્રીસ છે. પછી અંજલિ, બરાબર, આર કે દેસાઈ વાપીના છે, એસજીપીએ છ પોઈન્ટ સત્યાવીસ છે. વર્ષાની આપણે વાત કરીએ છીએ અખંડાનંદ સુરત, એસજીપીએ એમના છ પોઈન્ટ સત્યાવીસ છે. પછી ચિરાગ સર કેપી કોલેજના છે, કોસ્ટમાં એમના સુડતાલીસ માર્ક છે, એસજીપીએ એમના છ પોઈન્ટ તેતાલીસ છે, ત્રેવીસ છે. ચિરાગ દીપરામ, બરાબર, કોલેજ છે સ એનએચ અને એમને એસજીપીએ છ પોઈન્ટ ત્રેવીસ છે. આગળ આપણે જોઈએ ધ્રુવિકા, કોલેજ એમકે કોલેજ ભરૂચની છે, એસજીપીએ એમના છ પોઈન્ટ ત્રેવીસ છે. ઈશાન કોલેજ જેડી ગબાની કોલેજ સુરત, એસજીપીએ એમના છ પોઈન્ટ ત્રેવીસ છે. મોહમ્મદ ઉઝીફ, બરાબર છે, કોલેજનો એમકે કોલેજ ભરૂચના છે, કોસ્ટમાં તેતાલીસ છે, એસજીપીએ એમના છ પોઈન્ટ ત્રેવીસ છે.
ત્યાર પછી જોઈએ આપણે બ્રિજેશ બરફીવાલા સુરત કોલેજ, એસજીપીએ છ પોઈન્ટ ત્રેવીસ છે. ખુશી સર કેપી કોલેજ છ પોઈન્ટ ત્રેવીસ છે એમના. પછી કૃષ્ણા કૃષ્ણા નવી કોલેજના છે, કોસ્ટ એકતાલીસ, સ્ટેટ ચાલીસ, એસજીપીએ એમના છ પોઈન્ટ ત્રેવીસ છે. ત્યાર પછી જો ગાયત્રીની આપણે વાત કરીએ તો કોલેજ છે મહિલા કોલેજ છ પોઈન્ટ જીરો નવ એસજીપીએ. પછી નઝિયાત, શું નામ છે એમનું બોલો ને, નઝિયાતા બાસોમ, નઝિયાતા બાસોમ કોલેજનું નામ છે ગરડા નવસારી છ પોઈન્ટ જીરો નવ. અને હર્ષિત ગબાની સુરત કોલેજનું નામ છે ગબાની સુરત છ પોઈન્ટ જીરો નવ, બરાબર છે. યસ કોલેજ છે સર કેપી કોલેજ, એમના પણ એસજીપીએ તમે જુઓ છ પોઈન્ટ જીરો નવ છે. પછી દર્શનની આપણે વાત કરીએ તો એ કોલેજ છે એમકે કોલેજ છે, એસજીપીએ સાત પોઈન્ટ છત્રીસ છે. વૈષ્ણવી નામની વિદ્યાર્થીની છે, કોલેજ છે વાડિયા વુમન્સ, એમના પર પાંચ પોઈન્ટ અડસઠ છે. ચલો ત્યાર પછી આપણે જોઈએ ડીપેન, એમનો એમનો ફોટો નહીં મળ્યો આપણને. કોલેજ છે ગરડા નવસારીના, એસજીપીએ એમના પાંચ પોઈન્ટ પંચાવન છે. પ્રિયા, બરાબર, એમની કોલેજ છે પીઆરબી બારડોલી, એમના એસજીપીએ પાંચ પોઈન્ટ પંચાવન છે. કૃપાલી કોલેજ છે માંડવી કોલેજના, એસજીપીએ એમના પાંચ પોઈન્ટ એકતાલીસ છે. અંકિતા જે છે એમના કોલેજનું નામ છે એમકે કોલેજ ભરૂચ, એસજીપીએ એમના પાંચ પોઈન્ટ સત્યાવીસ છે. જય કોલેજ છે બરફીવાલા સુરત, બરાબર છે, એમના એસજીપીએ પાંચ પોઈન્ટ સત્યાવીસ છે. પછી મુનશી ફુઝેલ, એમની કોલેજનો જે એમ શાહ જંબુસર, એસજીપીએ એમના છ પોઈન્ટ છ્યાસી છે, બરાબર. સ્ટુડન્ટ આપણા એડમિશન ચાલુ છે F Y S Y T Y MCom part one, MCom part two, બરાબર છે. આપણે જો તમારે એડમિશન લેવું હોય સ્ટુડન્ટ તો નેવું આઠસો પંદર નવ્વાણું પાંચસો પર કરી શકાય. પણ સ્ટુડન્ટ હજુ તો ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે પોતાનો ફોટો નથી મોકલ્યો, પોતાનું રિઝલ્ટ નથી મોકલ્યું. હું એ બધા જ વિદ્યાર્થીને એવા કહેવા માંગીશ કે જ્યારે પણ તમારું રિઝલ્ટ આવે છે સ્ટુડન્ટ તો અમારે માગવું ના પડે, તમારે કહેવાનું છે કે અમે ઈ અભ્યાસના સ્ટુડન્ટ છે, તમારી પાસે અભ્યાસ કરીએ છીએ, તમારે અમને રિઝલ્ટ મોકલવાનું છે, તમારો ફોટો પણ મોકલવાનો છે, બરાબર છે. તો અમને પણ ખ્યાલ આવે અને તમને પણ ખબર પડે, તમને પણ એક પ્રકારનું મોટિવેશન મળે, અમને પણ મોટિવેશન મળે કે ભાઈ અમારો વિદ્યાર્થી આજે અહીંયા સુધી પહોંચ્યો છે અને આટલું સરસ રિઝલ્ટ લાવે છે. તો સ્ટુડન્ટ એ માન્યતા હવે ખોટી પડી ગઈ છે કે ભાઈ ઓફલાઈન જઈને તમે રિઝલ્ટ લાવી શકો છો, ઈ અભ્યાસમાં ઓનલાઈન અભ્યાસ કરીને તમે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ લાવી શકો છો. હજુ કેટલી વાર અમારે પ્રૂવ કરવું પડશે સ્ટુડન્ટ? જ્યારે એમકોમ સેમિસ્ટર ફોર નું રિઝલ્ટ આવ્યું ત્યારે પણ પ્રૂવ કર્યું, યુનિવર્સિટીમાં ટોપર આપણા છે. સેમ ટુ નું રિઝલ્ટ આવ્યું ત્યારે પણ તમને પ્રૂવ કરીને બતાવ્યું. સેમ ટીવાય બીકોમ માં પણ રિઝલ્ટ આપણું સારું છે, એમાં પણ પ્રૂવ કર્યું. અત્યારે સેમ ફોર નું રિઝલ્ટમાં પણ પ્રૂવ કરી દીધું છે કે ઈ અભ્યાસો એ સારામાં સારું એજ્યુકેશન પૂરું પાડે છે. દસમા ધોરણના રિઝલ્ટની વાત કરીએ, બારમા ધોરણની રિઝલ્ટની વાત કરીએ, એફવાય એસવાય ટીવાય બધામાં આપણે રિઝલ્ટ બેસ્ટ આપે. હજુ કેટલું, બરાબર છે. તો જો સ્ટુડન્ટ તમને વિશ્વાસ આવતો હોય એ અભ્યાસ ઉપર તો આજે જ એડમિશન લો સ્ટુડન્ટ, અને બીજા વિદ્યાર્થીને પણ કહો કે એ અભ્યાસ સાથે જોડાય. તો ચાલો સ્ટુડન્ટ આવજો, બાય બાય.